નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતના સરથાણા વિસ્તારની એક ઘટના સામે આવી છે, જેમાં સોસાયટીમાં ગેટ તોડવા આવેલ પાલિકા કર્મીની સાથે સ્થાનિકોનું ઘર્ષણ થયું હતું. આશીર્વાદ સોસાયટીનો વર્ષો જૂનો ગેટ તોડવા માટે આવતા આ વિવાદ થયો હતો. 25 ફૂટનો રોડ પાલિકાએ અચાનક જ 30 ફૂટ કર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. આસપાસના વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ થયાના પણ તેમના દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા.
Sarthana election number ward number 3માં જે વરાછા કામરેજ મુખ્ય રોડ છે, એમાં નવજીવન હોટલની બાજુમાં ટીપી સ્કીમ 22 પાસે આશીર્વાદ રો હાઉસ કરીને સોસાયટી આવેલી છે. આ સોસાયટીના ગેટને તંત્ર દ્વારા ભાજપના ઈશારે બાજુના બંને તરફના બિલ્ડરોને ફાયદો કરાવવાના ઈશારે એક તરફી કાર્યવાહી કરીને ગેટને તોડવા માટેની કામગીરીઓ, ડિમોલિશન કરવા માટેની કામગીરીઓ શરૂ કરી છે. પરંતુ સાથે સાથે જે સોસાયટી અહીંયા 2500થી 3000 કરતાં પણ વધારે લોકો રહે છે, એમને પણ ન્યાય મળવો જોઈએ. અહીંયા જે રોડ અહીંયા પાછળ દેખાય છે એ 9 મીટરનો રોડ પ્રિલિમિનરી ટીપી સ્કીમની અંદર બતાવવામાં આવ્યો છે, પરંતુ એ રોડ ખુલ્લો કરવા માટે તંત્ર દ્વારા હાલમાં કોઈ કામગીરીઓ કરવામાં આવતી નથી. સોસાયટીના સભ્યોનું કહેવું છે કે અમને નિષ્પક્ષ ન્યાય મળવો જોઈએ. બંને તરફી તમે ડિમોલિશન કરો એનો વાંધો નથી, પરંતુ અમને પણ અમારો હક મળવો જોઈએ. ત્યારે તંત્ર આ બાબતે ઉદાસીન છે અને માત્ર ને માત્ર બંને બિલ્ડરોને ફાયદો થાય, એમનો એફપી પ્લોટ ફળવાય એ માટે કામગીરી કરે છે. ત્યારે ખાસ કરીને ભાજપના ઇશારે આવું કામ થતું હોય અને લોકોને અન્યાય થતો હોય એ ખરેખર ગેરકાયદેસર છે. માન્ય કમિશનરશ્રી, તાત્કાલિક ધોરણે સરથાણા ઝોન બીના કાર્યપાલકશ્રીને પણ આપ શ્રી આ બાબતે જાણ કરો અને યોગ્ય કામગીરી થાય, બંને પક્ષને ન્યાય મળે એ માટેની દિશા સૂચન કરો એવી આશા સાથે જય હિન્દ.